lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે 11 વાગે આપણે એક બોધકથા સાંભળીએ ને, તો આજે મિત્રો બહુ સરસ અને બહુ સુંદર વાત કહેવી છે મારે. મિત્રો, આપણા જીવનમાં આપણે ઘણીવાર એવું વિચારીએ છીએ કે ભાઈ કોઈકની પાસે મારે કંઈ લેવું છે, એના બદલામાં મારે કંઈ આપવું છે. હવે આપવા લેવાની વાત આવે ને ત્યારે આપણે લઈ લેવું છે 100%, પણ આપવું છે કંઈક ઓછું. 20% 25% આપણે ઓછું આપીએ ને આપણે ખુશ થઈએ છીએ કે જો મેં આ વ્યક્તિને છેતરી લીધો, આટલું બધું લઈ લીધું, પણ મેં આપ્યું આટલું જ, થઈ તો ગયું. એના પછી તમે શાંતિથી સૂઈ શકો છો? નથી સૂઈ શકતા ને, કારણ કે તમારા મનમાં કપટ છે. સામેના માણસે કદાચ તમને 100% વસ્તુ આપી દીધી, પણ તમે એનું 80% જ વળતર આપ્યું અથવા એના બદલામાં જે કંઈ આપ્યું તે 80% આપ્યું છે, તો તમને એનાથી નુકસાન છે ને તમને ખબર જ છે કે મેં ઓછું આપ્યું, તો એ ઓછું આપવાનો ડંખ તમારા મનમાં રહી ગયો. આપણે ઘણી વખત જીવનમાં ઘણાને ઘણું બધું આપીએ છીએ, પણ સામેનો વ્યક્તિ એ આપણને મૂરખ સમજીને લીધા કરે છે ને એનું મન એ રીતના ખુશ થાય છે કે હાશ, મેં કેટલું બધું લઈ લીધું. પણ મિત્રો, આ જે ઘટના છે ને એ તમારે માટે નુકસાન કરતા છે, કેમ કે તમને તો ખબર જ છે કે મેં લીધું વધારે ને આપ્યું ઓછું, તો એ જે ડંખ છે ને એ જીવનમાં ક્યારેય શાંતિથી સૂવા નથી દેતો. અને જો શાંતિથી સૂવું હોય ને તો આ સંબંધોમાં 100%ની આપલે હોવી જોઈએ. 100%ની. તમે જેની પાસે જે કંઈ મેળવો છો એની સામે તમારે 100% વળતર આપવું જ પડે. પછી એક કામ છે, કોઈ મહેનત છે, કોઈ વસ્તુ છે, પૈસા છે, પ્રેમ છે, આ બધી જગ્યા પર આ વસ્તુ તમને નડે. તો મિત્રો, આજના જમાનામાં મેં એવા ઘણા બધા લોકો જોયા છે કે જે ઘણું બધું લેવાની આશા રાખે પણ સામે આપવાનું નહીં, અને સામેના માણસને છેતરીને ખુશ થાય. મિત્રો, આ જે ઘટનાઓ છે ને એ જીવનને બરબાદ કરનારી ઘટનાઓ છે. સામેના માણસને ક્યારેય મૂરખ નહીં સમજો, એ મૂરખ નથી, એને ખબર જ છે કે મેં 100% આપ્યું છે ને મને સામે 20% ઓછા મળ્યા છે, એને ખબર છે, પણ એ નહીં બોલે, કારણ કે એ સજ્જન છે.
પણ એનું જ્ઞાન તમને જ્યારે થશે ને ત્યારે તમે પોતાની જાતને જે છેતરી છે ને એનો અનુભવ તમને જીવનમાં ક્યારેય શાંતિથી સૂવા નહીં દે. તો મિત્રો, આજે છે ને આપણે શાંતિથી સૂવું છે એ બાબત પર એક બહુ સરસ વાર્તા સાંભળીએ. એક છોકરો ને એક છોકરી બે બહુ સારા મિત્ર હતા. બંને જણા રોજ એકબીજાને મળે ને પોતાની પાસેની જે વસ્તુ હોય તે એકબીજાને બતાવે કે જો આજે મારી પાસે આ વસ્તુ છે, તારી પાસે શું છે, જો એકબીજાને જોતા કરતાં રમતા રમતા રાજી થાય. અને ઘણી વખત એ લોકો વસ્તુની આપલે કરતા કે લે આ તને ગમે ને તું લઈ લે, તારી પાસે છે તે હું લઈ લઉં, આ રીતની આપલે પણ થતી. એક વખત છોકરા પાસે છે ને રંગબેરંગી પથ્થરો હતા. એ પથ્થરો પેલી છોકરીને બહુ જ ગમતા અને છોકરી પાસે લખવાની પેન આવે ને તે હતી, બધી અલગ અલગ જુદા જુદા પ્રકારની જુદા જુદા કલરની પેનો હતી. એ છોકરાને બહુ ગમતી હતી. દિવાળી આવી, દિવાળીના તહેવારમાં બંને ભેગા થયા. છોકરાએ પેલી છોકરીને કીધું કે તારી પાસે જે પેલી ઇમ્પોર્ટેડ બધી પેનો છે ને અલગ અલગ કલરની, તે મને બહુ ગમે છે. તું જો મને આ પેન આપે ને તો હું તને જે ગમે છે ને એ પથ્થર મારી પાસે છે ને તે હું તને આપી દઉં. પેલી છોકરીને તો પેલું ભાવતું હતું ને વૈદે કીધું, છોકરીને પથ્થર બહુ ગમતા હતા, એને તો આ જોઈતું જ હતું, એટલે એના છોકરીએ તરત હા પાડી દીધી કે હા, હું તને પેન આપું, તું મને પથ્થર આપી દે. બંને જણા ઘરે ગયા. ઘરે ગયા ને ત્યારે પેલા છોકરાને એવો વિચાર આવ્યો કે મારી પાસે પથ્થર કેટલા છે એ છોકરીને થોડી ખબર છે, તો એમાંથી થોડાક ઓછા આપું એને પથ્થર, થોડાક પથ્થર મારી પાસે રહેવા દઉં. છોકરાએ એને થોડાક પથ્થર આપ્યા. હવે છોકરી પ્રમાણિક હતી તો એને પૂરેપૂરી બધી પેનો જે હતી તે બધી છોકરાને આપી દીધી અને પેન આપી દીધી ને એના બદલામાં એને પોતાના મનગમતા પથ્થર લીધા. અને છોકરાએ એને પથ્થર ઓછા આપેલા, છતાં પણ છોકરીએ કંઈ કીધું નહીં, એકબીજાનો આભાર માન્યો તો બંને છૂટા પડ્યા. છોકરી બહુ આનંદમાં હતી કારણ કે એને મનગમતી પેન મળી ગયેલી. એ તો ઘરે ગઈને રાત્રે ઘસઘસાટ ઊંઘી ગઈ, સરસ મજાની ઊંઘ આવી ગઈ ને સૂઈ ગઈ. આ બાજુ છોકરાને ઊંઘ નહોતી આવતી, એ પડખા બદલતો બદલતો જાગી રહેલો હતો અને થોડાક પથ્થર જેને રવા દીધેલા ને એને હાથમાં લઈને એ વિચારતો હતો કે મેં જેમ પથ્થર રાખી દીધા થોડાક, એવી રીતના જ પેલી છોકરીએ પણ બે ચાર પેન તો એની પાસે રવા જ દીધી હશે ને એને પણ એવું લાગ્યું કે એને પણ મારી સાથે છેતરપિંડી કરી હશે, મેં કરી છે તો એને પણ કરી હશે. અને આ વિચારમાં છે ને એ ભાઈ આખી રાત ઊંઘી જ ન શક્યા. આમ તેમ પડખા ફેરવતા ફેરવતા સવાર થઈ ગઈ. બીજા દિવસે છોકરો છોકરીને મળ્યો ને એને પૂછ્યું કે તને રાત્રે ઊંઘ આવી ગયેલી? છોકરી કે હા ભાઈ, મને તો બહુ સરસ ઊંઘ આવી, હું તો ઘસઘસાટ ઊંઘી ગઈ, સવારે જ ઉઠી. આ સાંભળીને છોકરાએ છોકરીને બધી વાત કરી દીધી કે મેં કાલે આવું આવું કર્યું છે. ત્યારે છોકરીએ કીધું કે જો દોસ્ત, મેં તો તને મારી પાસે જે હતું એ 100% આપી દીધેલું, બરાબર? એટલે હું તો જઈને સૂઈ ગઈ અને તારી પાસે જે હતું તેમાંથી તે મને થોડું ઓછું આપ્યું ને એ વસ્તુ તે તારી પાસે રાખી, અને આ કાર્ય કર્યા પછી તે મારી પર શંકા કરી અને આ શંકાને કારણે તું સૂઈ ન શક્યો. તો મિત્રો, જ્યારે આપણે આવા કાર્ય કરીએ છીએ ને ત્યારે આપણે સૂઈ નથી શકતા. કોઈ પણ કામ હોય અથવા તો કોઈ પણ સંબંધની જાળવણી હોય, જો તમારું 100% યોગદાન એમાં હશે તો તમે ઘસઘસાટ ઊંઘી શકશો, નહીંતર તમે પણ શંકાશીલ થઈને પડખા બદલ્યા જ કરશો. અને મિત્રો, જ્યારે આપણે આવા કાર્ય કરીએ ને ત્યારે આપણી ઊંઘ આરામ થઈ જાય છે. અને ચોક્કસ કુદરતના ઘરે દેર છે પણ અંધેર તો નથી જ, તો એનું પરિણામ પણ આપણને ભોગવવા મળે જ છે, બરાબર? તો કોઈની પણ સાથે વેપારમાં, લેનદેનમાં, કોઈ પણ કાર્યમાં કાં પછી સંબંધમાં, પ્રેમમાં, કોઈ પણ બાબતમાં આ કામ નહીં કરો. જો તમે આ કામ કરશો તો તમે ઊંઘી નહીં શકો અને જીવનમાં એક ને એક દિવસ તો ભગવાન આનો હિસાબ લે જ છે. તો મિત્રો, માનવીએ હંમેશા સંબંધોની બાબતમાં પણ આ વસ્તુ જાળવવાની છે. માનવીએ હંમેશા ચારિત્ર્યનું રક્ષણ કરવું જોઈએ. ધન તો આવે છે ને જાય છે, ધનથી ક્ષીણ થનારો ક્ષીણ નથી, પરંતુ ચારિત્રથી ક્ષીણ થનારો સૌથી વધુ ક્ષીણ છે. મિત્રો, આજના જમાનામાં આ વસ્તુ છે જ. તમારે પૈસો જોઈએ છે તો તમે ચારિત્ર બગાડો, પૈસો મળી જાય એટલે સામેના માણસને દગો આપો. ચોક્કસ આ વસ્તુ આજના જમાનાની એકદમ ઉપરના સ્થાન પર ચાલતી વસ્તુ છે. આજનો સમાજ જ આ છે. તો આને જો ધ્યાનમાં રાખો ને તો આપણે પણ નિરાંતથી સૂઈ શકીએ. મિત્રો, જ્યારે સંબંધોમાં આ બધી બાબતો જોડાય છે, ગૂંચવાય છે, ત્યારે માણસ બધી બાજુથી પાયમાલ થઈ જાય છે. પૈસાથી તો ખરો જ, સંબંધોથી, સમાજથી અને પોતાના ચરિત્રની ખામીને કારણે બધી બાજુથી. ચરિત્રમાં પણ આજે કેવું છે ખબર છે? બનાવટી પ્રેમ થાય છે. લોકો પ્રેમ આપવાનો નાટક કરે છે, પૈસા લે છે અને પછી ફરી જાય છે. અને આ જ્યારે ભોગવવાનું આવે ને ત્યારે જે સમાજમાં નીચે આવવાની જે વાત આવે ને ત્યારે તમે એવા પાતાલમાં ચાલ્યા જાઓ છો, ત્યાંથી કોઈ પાછું કાઢી નથી શકતું. તો મિત્રો, શાંતિથી સૂવું છે તો આ બધી બાબતોથી દૂર રહેજો, બરાબર? તો મિત્રો, આજની વાર્તા ગમી, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.